હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજની માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો ચોપન રૂપિયાથી લઈ સોળસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો પચીસ રૂપિયાથી લઈ પાંચસો ઓગણચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ પાંચસો અઠ્ઠાવન રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો એકવીસ રૂપિયાથી લઈ અગિયારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર દસ રૂપિયાથી લઈ પંદરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ અઢારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો દસ રૂપિયાથી લઈ નવસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો પચીસ રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ છસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે બારસો દસ રૂપિયાથી લઈ ચૌદસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે પંદરસો વીસ રૂપિયાથી લઈ ઓગણીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો સાઠ રૂપિયાથી લઈ બારસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ઓગણીસો સિત્તોતેર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈ બેતાલીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે છસો બે રૂપિયાથી લઈ આઠસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો સાઠ રૂપિયાથી લઈ સોળસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તેરસો ચૌદ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો પચાસ બારસો એંસી રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ એકતાલીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર બસો રૂપિયાથી લઈ નવ હજાર ચારસો એક રૂપિયો છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું કાલે. ધન્યવાદ.